12 જૂનના રોજ અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ તે પછી અનેક તેના પર ચર્ચા થઈ રહી છે, અનેક તેના વિષયો અંગે કે એ પ્લેન કેવી રીતે તૂટી પડ્યું, કોની ભૂલ હતી અને અલગ અલગ એક્સપર્ટ તરફથી એના વિશે અલગ અલગ કોમેન્ટ આવી રહી છે. નવજીવન ન્યૂઝમાં ઉર્વિશ પટેલ જે સિનિયર પત્રકાર છે, તેમણે પણ તેના વિશે ખાસું રિસર્ચ કર્યું છે અને બધા અલગ અલગ ન્યૂઝ મીડિયા, અલગ અલગ એક્સપર્ટ એના જે એમણે સ્ટેટમેન્ટ કે એમણે જે કંઈ એમની પાસેથી માહિતી એ એમણે નોંધી છે અને એમણે આટલા દિવસોથી, એ ચારેક દિવસોથી એના વિશે સ્ટોરી કરી રહ્યા છે. તો ઉર્વિશ પટેલ સાથે જે એમણે રિસર્ચ કર્યું છે, અત્યાર સુધી જે માહિતી છે એના વિશે થોડી ચર્ચા કરવાનો આ ઇન્ટરવ્યૂમાં અમારો ઉદ્દેશ છે. તો ઉર્વિશભાઈ, જરા એ કહેશો કે તમને શું પહેલાં જે સૌથી ચોંકાવનારું લાગ્યું, આ જે માહિતી તમારી પાસે આવી એમાં શું હતું કે આ ડ્રીમ લાઇનર જે બોઈંગનું એક વિમાન છે, જેનો પ્રકાર છે ડ્રીમ લાઇનર, એનું મોડલનું નામ છે, તમે એમાં લખ્યું છે તમારા રિપોર્ટમાં કે એ બહુ સેફેસ્ટ મોડલ કહેવાય છે, તો શું છે, તમે એના વિશે શું રિસર્ચ કર્યું છે?
કિરણભાઈ, અમે જ્યારથી હું આ ઘટના બની ત્યારથી હું જોઈ રહ્યો હતો અને આ પ્લેનની પણ શું ખાસિયત છે અને આના વિષય પર ક્યારેય કોઈ કમ્પ્લેન્ટ્સ છે કે નહીં એ બધી બાબત પર હું તપાસ કરી રહ્યો હતો. ત્યારે જાણકારી એવી છે કે આજે મૂળ તો પહેલાં તો આ બોઈંગ વિશે જાણી લઈએ તો કે બોઈંગ એક કંપની છે અને એમણે જે અત્યાર સુધી જે બધા પ્લેન બનાવે એના અલગ અલગ વર્ઝનમાંનું એક આ 787 વર્ઝન છે.
હમ
હવે જે આ ડ્રીમલાઇનર 787 વર્ઝન છે એને અત્યાર સુધીમાં કોઈ મોટી જાનહાનિ થઈ હોય એવા કોઈ ફરિયાદો આની આવી નથી. અત્યાર સુધી એવી કોઈ ઘટનાઓ પણ નોંધવામાં આવી નથી.
હમ
આ પહેલી ઘટના હતી આ મોડલ માટે કે આવી કોઈ ગંભીર ઘટના બની હોય.
હમ હમ
આની અંદર બીજી વસ્તુ એ હતી કે લોકો બી અલગ અલગ થિયરી ઉપર અત્યારે હાલ વિચારી રહ્યા છે કે જેમ કે કોઈ એવું કહી રહ્યું છે કે રનવે શોર્ટ હતો, અમદાવાદનું તાપમાન વધારે હતું, પણ એ વખતે અમદાવાદનું એટલું ઝાઝું તાપમાન નહોતું.
હમ
રનવે પણ જો જોવા જઈએ તો જે મોટા જે જેટ કહેવાય, મોટી માત્રામાં જે વધારે વ્યક્તિઓને લઈ જઈ શકે, તો એવા જે જેટ હોય એના માટે પણ 2.5 કિલોમીટર જેટલો મિનિમમ રનવે રિક્વાયર્ડ હોય છે.
હમ ઓકે.
પણ આની અંદર અહીંયા તો આપણે અમદાવાદમાં જોઈએ તો 3.5 કિલોમીટરનો રનવે છે, એટલે એ પણ એની અંદર શક્ય નથી.
અચ્છા.
એક બીજી એક થિયરી એવી પણ લોકો વાત કરી રહ્યા છે કે ગરમી પણ તાપમાન પણ એટલું નહોતું એ વખતે અમદાવાદનું.
હમ
પછી લોકો એવું પણ કહી રહ્યા છે કે જ્યારે આ પ્લેન છે એ ખરાબ ક્વોલિટીનું હતું, એની ક્વોલિટી ઉપર વાત કરી તો ત્યારે વધારે જ્યારે સર્ચ કરીએ છીએ
હમ
તો કેટલાક જે રિપોર્ટ્સ છે એની અંદર જાણકારી એવી મળી રહી છે કે આ જે મોડલ છે એ 2011, 2009માં આનું જે મેન્યુફેક્ચરિંગ શરૂ કરવામાં આવ્યું હતું અને એ જે એનું 78777 જે વર્ઝન છે એ એની જે સફળતા થઈ એના પછી આ 787 વર્ઝન શરૂ કરવામાં આવ્યું.
ઓકે. હમ. અચ્છા.
તો એ જ્યારે શરૂ થયું એ લગભગ 2009માં શરૂ થયું અને એ પછી આપણા ત્યાં ડિલિવરી જાન્યુઆરી 2014માં આવે છે.
હમ.
જાન્યુઆરી 2014થી લઈને અત્યારનો સમયગાળો જોઈએ તો લગભગ 11 વર્ષ જેવું થાય, એટલે આ મોડલ એટલું જૂનું પણ નહોતું એવું કહી શકીએ.
હમ.
તો હવે આની અંદર મૂળ જે વાત છે કે તો પછી ક્રેશ થયું તો કેમ થયું? તો એ હાલ તજજ્ઞો એવું માની રહ્યા છે, એક બે થિયરી એમની પણ છે કે બર્ડ સ્ટ્રાઇક હોય, બર્ડ હિટ થયું હોય અને બીજું જે ફ્યુલને જે પહોંચવાનું હોય એની કોઈ ખામી હોય અથવા તો બંને એન્જિન ફેલિયરની.
હમ.
એટલે એન્જિન ફેલિયર ઉપર એ લોકો વધારે સ્ટ્રોંગલી બિલીવ કરી રહ્યા છે. પણ એનો જે રિપોર્ટ છે એ લગભગ જે ફાઇનલ રિપોર્ટ છે એ આવનારી 12 જૂન 2026, એટલે નેક્સ્ટ યર, એ પહેલાં આવશે.
હમ. હમ.
ત્યાં સુધી તો લગભગ એમને રાહ જોઈએ. મારું તો એવું માનવું છે કે આટલા દિવસોમાં એ લોકો કોઈને કોઈ એક મિનિમમ એક કન્ક્લુઝન ઉપર તો પહોંચ્યા છે, પણ હાલ સત્તાવાર રીતે કશું બહાર આવી રહ્યું નથી.
હમ. ના ઉર્વિશભાઈ, તમારી એ વાત તો સાચી છે કે આ જે અત્યારે જે કંઈ વાતચીત થઈ રહી છે તે તો બધી અટકળો છે, કારણ કે આ તો બધું એક્સપર્ટ જે લોકો છે એ જ આનું જે કંઈ બહાર લાવશે, તપાસમાં એનું બહાર આવશે. પણ આ બોઈંગ વિશે કેટલાક વિસલ બ્લોઅર જે છે, બોઈંગના જ કર્મચારીઓ છે, એમણે એવી વાત કરી હતી કે ભાઈ આ જે બોઈંગમાં સુરક્ષાના જે માપદંડ છે.
હા, એ જે એના એન્જિનિયર છે એ વિસલ બ્લોવર એન્જિનિયર હતા.
હા.
એમને એફએફએને જે તે સમયે કમ્પ્લેન મૂકી હતી કે આ જે વિમાન છે એના જે મેઇન બોડી કહેવાય ને, મેઇન બોડીની અંદરના જે જોઈન્ટ્સ છે એને યોગ્ય રીતે ફિટ કરવામાં આવતા નથી, બરાબર.
હમ. હમ. હમ.
પણ એ પછી લગભગ આ 2024માં એફએફએ જે આ બોઈંગના જે બી કંઈ મેન્યુફેક્ચરિંગ છે એના ઉપર એક સુરક્ષાને લઈને કે કેવી રીતનું છે એની એક નિરીક્ષણ ફરી નિરીક્ષણ કરવા માટેની પણ ઓર્ડર કર્યા હતા.
હમ. હમ.
અને એ પછી એ લોકો, એટલે આ જ્યારે કાર્યવાહી પૂરી થશે એ સાથે સાથે જે ઓલરેડી માર્કેટમાં છે, કારણ કે 2011થી અત્યાર સુધીમાં આ મોડલના 1000 કરતાં વધારે વિમાન ફરી રહ્યા છે, બરાબર.
હમ. હમ.
તો એ જે મોડલ્સ છે એની પણ પરીક્ષણ કરવામાં આવે એવો એમને નિર્ણય કર્યો હતો.
હમ.
એટલે બોઈંગ વિશે આ તમે જેમ કીધું એમ તમે લખ્યું પણ છે તમારા રિપોર્ટમાં કે વિસલ બ્લોઅર ઘણા એમાં સવાલ ઉઠાવ્યા છે. પછી બોઈંગ વિશે એક ફિલ્મ પણ બની છે, જે ફિલ્મમાં બોઈંગમાં એટલે આ જે બોઈંગ કંપની છે એ પહેલાં બહુ સેફ ગણાતી હતી, એક સમય એવો હતો, પણ પછી એમાં જે કંઈ એમનો પ્રોફિટનો ઉદ્દેશ એ મોટો થતો ગયો ને એવું કહેવાય છે કે એ પછી બોઈંગમાં આ જે મુશ્કેલીઓ આવતી ગઈ. અને 2024માં તો અમેરિકાની જે એક ઘટના એવી બની છે કે પ્લેન ઉડતું હતું ને તેમાંથી એક દરવાજો હતો એ ખુલી ગયો હતો અને એમાં 3 પેસેન્જર ઇન્જર્ડ થયા હતા, પણ સમહાઉ એ પ્લેન લેન્ડ થયું હતું. પણ આટલા બધા સવાલો જ્યારે બોઈંગ પર થઈ રહ્યા છે તો એના પર હજુ પણ એ અમેરિકા હોય કે બીજા અન્ય દેશોમાં એક્શન લેવાયા છે કે નહીં, કશુંક એવું કંઈ ધ્યાનમાં આવ્યું છે તમારા?
જી, આમાં એવું છે કે જે બોઈંગ કંપની ખરી એના ઉપર એવું નથી કે અત્યારે આને બહુ જ સેફ ગણવામાં આવે છે, એના ઉપર ઘણી બધી કમ્પ્લેન્ટ્સ છે. પણ હું જ્યારે વાત કરું પર્ટિક્યુલર આ મોડલની, તો આ મોડલની ઉપર એવા કોઈ અત્યાર સુધીના કોઈ ઘટનાક્રમ એવા જોવા મળ્યા નથી.
હમ હમ
આ 2017ની અરાઉન્ડ એક સમસ્યા હતી જ્યારે પાયલોટનું જે પેલું હેડસેટ આવે જેનાથી એ એટીસી સાથે સંપર્ક કરતા હોય, એની અંદર ખામી સર્જાઈ હતી અને એનાથી પણ જોકે કોઈ એવી ઘટના નહોતી બની ગઈ કે કોઈની જાનમાલની નુકસાન થઈ શકે.
હમ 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 હમ
પાયલોટ બી એમણે પણ સેફ લેન્ડિંગને વ્યવસ્થિત રીતે કામ કર્યું હતું, પણ એ એક સમસ્યા સામે આવી હતી.
હમ
એ સિવાયની કોઈ સમસ્યાઓ એમાં આ મોડલની અંદર જોવા નથી મળી.
હમ. ઉર્વિશ, તમે તો અમદાવાદ, તમે લંડન રહી ચૂક્યા છો, અમદાવાદથી લંડન તમે ગયા છો ફ્લાઇટમાં, કઈ ફ્લાઇટમાં ગયા છો મને ખ્યાલ નહીં, પણ તમે એ પણ જરા કહેશો. પણ ખરેખર અત્યારે જે એક વિડીયો વાયરલ થયો છેલ્લા દિવસોમાં, જેમાં આ ફ્લાઇટની વાત છે ને એમાં જે અહીંયા લંડનથી અહીંયાથી ઉપડનારી હતી ફ્લાઇટ, એ જ્યારે પહેલાં અહીંયા આવી દિલ્હીથી અમદાવાદ, ત્યારે જે એક મુસાફરે વિડીયો બનાવ્યો કે આમાં સગવડ નથી, આમાં પ્રોફેશનલિઝમ નથી, તો એવું શું આપણે મુસાફર તરીકે એવો અનુભવ કરી શકીએ કે આ પ્રોફેશનલિઝમ નથી, કાં તો અહીંયા ગડબડ છે એસીમાં, તો અંદર કોઈ મશીનમાં એ ગડબડ હોઈ શકે, એવો એક મુસાફર તરીકે તમે અંદાજો લગાવી શકો?
હું આમાં એવું કહીશ કે આમાં બે હું બાબત જોડીશ. એક તો હું જ્યારે હું પણ એક વખત આ જ એર ઇન્ડિયાની જ ફ્લાઇટની અંદર હું આ જ ગેટવિકથી ડાયરેક્ટ અમદાવાદની જે ફ્લાઇટ અને અમદાવાદ ટુ ગેટવિકની જે ફ્લાઇટ હોય છે, એમાં જ્યારે ત્યાંથી હું અહીંયા આવ્યો હતો એ વખતે હું 172માં હતો.
હમ. અચ્છા.
AI 1, આ 171 છે, એ 172 હતું.
હમ.
એમાં એ જે તે સમયે પણ ટેકનિકલ થોડી ફોલ્ટ્સ હતા. એ ફ્લાઇટ પણ લગભગ 7થી 8 કલાક જેટલી લેટ થઈ ગઈ હતી અને એની અંદર પણ જે સામેની સ્ક્રીન નહોતી ચાલતી, એસી થોડોક ટાઈમ અથવા તો જ્યારે શરૂ કરવામાં આવે, શરૂ થાય પછી પાછું બંધ થઈ જાય, એવી થોડોક ટાઈમ એ સમસ્યાઓ હતી.
હમ હમ
પણ એનાથી આપણે એ અંદાજ નથી લગાવી શકતા.
હમ હમ
પણ આજથી લગભગ 1988માં જ્યારે અલાસ્કા એરલાઇન્સનું જે પ્લેન છે, એમાં તમને ખ્યાલ હશે કે જે ઉપરનું બોડીનો જે છતનો ભાગ ખરો એ ખુલી ગયો હતો ઉપર હવામાં જ.
હમ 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 અચ્છા.
અને એ વખતે જ્યારે, જોકે એ વખતે બધું લેન્ડ પણ થઈ ગયા, ઘણા લોકોને થોડાક ઇન્જરીઝ હતી, પણ સમસ્યા એ વખતે વાત એવી આવી હતી કે જે એક પેસેન્જર હતો એમણે એવું કહ્યું હતું કે એક તરફની જે ખૂણો છે ત્યાંથી મેં જોયું હતું કે કંઈક અહીંયા ફોલ્ટ છે, આ ખુલી ગયેલું લાગે છે.
અચ્છા, હા.
પણ એને એ વસ્તુને નિગ્લેક્ટ કરી હતી. કદાચ હું જો એ વખતે બોલી ગયો હોત તો આવું ના થતું. પણ આનાથી એ અંદાજ નહોતો, નથી લગાવી શકાતો કે ખરેખરમાં, કારણ કે એસી ના ચાલવું એનો એન્જિન ફેલિયર સાથે કોઈ સીધો સંબંધ તો થતો નથી.
હા, ના, તમારી એ વાત સાચી છે, પણ હવે લોકોને તો એન્જિન સુધીનું ખબર ના હોય, એટલે એ લોકો તો સીધું આંખે જે દેખાય એ ત્યાં જ વાત કરે, એની જ વાત કરે, કારણ કે એમને ખબર પડે કે ભાઈ એસી નહીં ચાલતું તો ભાઈ ત્યાં તો કશું ગડબડ નહીં કરીને આ લોકોએ.
હા, ડર છે ના પડે. જી.
તો એક મુદ્દો એ પણ આવે છે જે લોકોના એમાં છે ચર્ચામાં. બી
આમાં મને એવું લાગે છે કે લોકો એટલું કરી શકે કે માની લો કે કોઈ કમ્પ્લેન એમને લાગી રહી છે તો સીધી રેઝ કરો. તમને સમસ્યા લાગે છે તો એનો જવાબ, સવાલ છે તમારા મનમાં તો જવાબ તુરંત મેળવો.
હમ
કારણ કે આફ્ટર ઓલ મૂળ અત્યારે જ્યારે આ ઘટના બની છે એટલે પ્રશ્ન સીધો વિશ્વાસ ઉપર આવે છે.
હમ
તમે આટલી હવામાં આટલી ઊંચાઈ ઉપર જઈ રહ્યા છો તો કંપની સાથે યા પછી જે તમે એરલાઇન્સ સાથે સીધી ટિકિટ લીધી છે, તમને પણ એક ભરોસો હોવો જોઈએ એક સામાન્ય, કારણ કે જ્યારે બી હવામાં હોઈએ તો ઘણી વખત વાતાવરણ ખરાબ હોય તો હવામાં હલતું હોય છે પ્લેન સામાન્ય, તો એ સમયે પણ તમને શું છે એનો જવાબ મેળવો.
હમ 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 એક્ઝેક્ટલી. હવે બીજો એક સવાલ જે છે કે અમદાવાદમાં એ દિવસે 12 જૂનના દિવસે વાતાવરણ ક્લિયર હતું,
જી.
પછી જે ટેક ઓફ થયું એ પણ બહુ પરફેક્ટ રીતે થયું, એના પછી પ્લેન ઉપર બી ચડ્યું, પણ પછી સમહાઉ એ બેસી ગયું પ્લેન. એટલે આમાં જે છે એ અચાનક જ બેસી જવું, જેમાં તમે કીધું જ કે એન્જિન ફેલિયરની એક વાત આવે છે, તો આ જે તમે જેટલા રિપોર્ટ વાંચ્યા એમાં સૌથી મેજર રીઝન એન્જિન ફેલ્યોર જ આવે છે કે બીજું કંઈક એમાં કારણો છે?
કારણ સ્પષ્ટ ક્યાંય પણ મેં અત્યાર સુધી જોયા નથી, પણ જે ડાયરેક્શન કહેવાય, જે ક્લિયર ડાયરેક્શન છે, એમાં મને બે ત્રણ જે બાબતો હતી એ લાગી કે જેમ કે ફ્યુલ કમ્પેન્સેશનની વાત છે, સોરી, ફ્યુલ કન્ટેમિનેશનની, પછી એન્જિન ફેલિયરની અને બર્ડ સ્ટ્રાઇકની, બરાબર.
હમ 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 હમ
પણ આ જે આપણા ત્યાંથી પ્લેન જ્યારે ઉપડ્યું લગભગ 1:38 આસપાસ આ પ્લેન ઉપડ્યું હતું અને એને અંદાજિત જે એની હાઇટ છે એ 625 ફૂટ જેટલી લીધી હતી અને પછી એનો જે થ્રસ્ટ છે એ આવવાનો બંધ થઈ ગયો હતો.
હમ અચ્છા. હમ.
ત્યાં આગળ જે આ છોકરાએ એક પહેલો વિડીયો તમે જોયો હશે કે જે ફ્લાઇટ સીધી ક્રેશ થઈ રહી છે એનો વિડીયો સામે આવ્યો હતો.
ક્રેઝ.
તો એ જે વિડીયો સામે આવે ને એ વખતે એ છોકરા જોડે એના બા પણ હતા. એ બાનું પણ એવું કહેવું છે કે આ જ્યારે ઉપર હતું ત્યારે અચાનક જ એનો અવાજ બંધ થઈ ગયો.
અચ્છા.
એટલે મને એ જ વખતે ખબર પડી ગઈ કે આ નક્કી પડશે. એ બાએ એ રીતે વાત કરી હતી, પણ એ વાત એવી બી ટેકનિકલી પણ સામે આવી રહી છે કે એનો થ્રસ્ટ એ આગળ જઈને નહોતો અને એના કારણે એ સીધું બેસી જ ગયું છે.
હમ. હમ. તો ઉર્વિશ સાથે આપણે જે કંઈ આ અત્યારે એમણે રિસર્ચ કર્યું એ મુદ્દાઓ ફરીથી તમારા સમક્ષ આવે, કારણ કે એમણે તો જે સ્ટોરી કરી છે એ બધી ટેક્સમાં સ્ટોરી કરી છે, નવજીવન ન્યૂઝનું જે પોર્ટલ છે એમાં સ્ટોરી કરી છે, પણ આ સ્ટોરી વિડીયો ફોર્મમાં તમારા સુધી પહોંચે એ માટે અમે ઉર્વિશ સાથે વાત કરી. ઉર્વિશ સાથે અમે ભવિષ્યમાં પણ આ પ્રકારનું જે તે કોઈ પણ વિષય હોય એને રિસર્ચ કરતા હોય એ વાતો તમારી સમક્ષ આ રીતે વિડીયો ફોર્મેટમાં લાવતા રહીશું. નવજીવન ન્યૂઝ વતી અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.